મહેસાણાના વિજાપુરમાંથી ઝડપાયું છે પનીર બનાવતી ફેક્ટરીને પકડી પાડવામાં આવી છે. વિજાપુરમાં ફૂડ વિભાગના દરોડામાં ઝડપાઈ છે પનીર ફેક્ટરી. ફૂડ વિભાગે ભેળસેળ કરી પનીર બનાવતી ફેક્ટરીને ઝડપી પાડી છે. જ્યાં બિલકુલ વિજાપુરથી હિંમતનગર હાઈવે પર ફૂડ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. આવકાર વેરહાઉસમાં ડિવાઇન ફૂડમાં નકલી પનીર બનાવાતું હતું. શંકાસ્પદ પનીર બનાવવામાં આવતું હોવાની બાતમી મળી હતી, જે બાતમી હકીકતના આધારે ટીમે તાત્કાલિક સ્થળ પર પહોંચીને તપાસ કરી છે. ડિવાઇન ફૂડ નામની ફેક્ટરીમાં રેડમાં ભેળસેળવાળું પનીર મળી આવ્યું છે. સાથે જ છસો ઓગણપચાસ કિલો પનીરનો જથ્થો જપ્ત કરાયો છે. પનીર બનાવવા માટે વપરાતું પામ ઓઇલ પણ જપ્ત કરાયું છે અને બસો આડત્રીસ કિલો પામ ઓઇલ પણ કબજે કરી લેવામાં આવ્યું છે. વધુમાં પનીરમાં ઇન્ડસ્ટ્રીયલ ગ્રેડના એસિડિક એસિડના વપરાશની આશંકાઓ વ્યક્ત કરાઈ છે.